સુરતમાં બુટલેગરો હવે માત્ર દારૂ વેચાણ સુધી સીમિત નથી રહ્યા, પરંતુ પોલીસ પર પણ હુમલો કરવાની હદે આવી ગયા છે. ઉત્રાણ વિસ્તારમાં દરોડા દરમિયાન પોલીસ અને બુટલેગર ગેંગ વચ્ચે ઘર્ષણ થયું છે. સુરતના ઉતરાણ વિસ્તારમાં આવેલા રામનગર વિસ્તારના ભરથાણા હનુમાન મંદિર પાસે દારૂના વેચાણની માહિતી પોલીસ કંટ્રોલ રૂમને મેસેજ દ્વારા મળતા ઉત્રાણ પોલીસ તાત્કાલિક રેડ માટે પહોંચી હતી. દરોડા દરમિયાન પોલીસે બે આરોપીઓને દારૂની 11 બોટલ સાથે ઝડપી લીધા હતા, પરંતુ આરોપી દ્વારા બૂમાબૂમ કરાતા ત્યાં પરિવારજનો અને અન્ય લોકો એકત્ર થઈ ગયા અને પછી જે થયું તે ચોંકાવનારું હતું. બુટલેગરના પરિવારજનો અને સહયોગીઓએ પોલીસ સાથે માથાકૂટ કરી આરોપીને છોડાવવાનો પ્રયાસ કર્યો. ભારે ઝપાઝપીની સ્થિતિ વચ્ચે પોલીસે છેલ્લે કાબુ મેળવ્યો અને બે આરોપીઓને ઝડપી લીધા. હવે પ્રશ્ન એ છે કે શું બુટલેગરોને સ્થાનિક ટેકો મળી રહ્યો છે અને શું પોલીસની રેડ પર રોક લગાવવાનો પ્રયાસ ગેરકાયદેસર તત્વો દ્વારા ચાલુ છે? હાલ ઉત્રાણ પોલીસે બે આરોપીઓને પકડી લઈ આગળની તપાસ શરૂ કરી છે અને વધુ લોકોની સંડોવણીની તપાસ કરવામાં આવી રહી છે.